શિવની આરાધનાની સાથે સાથે અલગ અલગ આપણા પ્રાંત પ્રમાણેની સંસ્કૃતિ, અલગ અલગ આપણા વારસાઓ, આપણી શક્તિ આધ્યાત્મિક અને અલગ અલગ વ્યક્તિઓની આપણે વાત કરી રહ્યા છીએ, ત્યારે આપણી સાથે વધુ એક એવી વ્યક્તિ છે કે જેઓ એ કચ્છથી આવે છે અને કચ્છની સંસ્કૃતિની આપણે કચ્છના લોકગીતો, કચ્છ શું છે, કચ્છ કેમ એક મહત્વનું અંગ છે, તેના વિશે આપણે આજે તેમની સાથે ચર્ચા કરવી છે. આપનો કિંમતી સમય આપીને આપ અહીંયા ઉપસ્થિત રહ્યા, આપનો ન્યૂઝરૂમ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
શંકરભાઈ, આપણે વાત કરી કચ્છની, તમારી નજરે કચ્છ શું છે?
બેન, તમે ખરેખર પ્રશ્ન બહુ સારો કર્યો. આજથી એક દાયકા પહેલાં, એટલે કે દસેક વર્ષ પહેલાં, કચ્છ શું છે અને કચ્છ ક્યાં આવ્યું એ દુનિયાના નકશામાં ક્યાંય કચ્છનું નામ નહોતું. કચ્છમાં તો ઠીક, પણ ભારતમાં પણ કચ્છ ઈ શું છે અને કચ્છ કેવો દેશ છે અને કચ્છ એક ગુજરાતનું અંગ છે એ પણ પબ્લિકને કે ગુજરાતની સરકારને પણ ખ્યાલ ન હતો. પણ પરંતુ છેલ્લા દસ વર્ષની એ એવો દાયકો ગયો ત્યારે અમિતાભ બચ્ચનને પણ કહેવું પડ્યું કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. અને કચ્છની અંદર એવી ઘણી વિભૂતિઓ પણ આવેલી છે અને કચ્છમાં ઘણા એવા યાત્રી યાત્રિકો જોવા માટે પણ આવે છે અને કચ્છનું વ્હાઇટ રણ તો અત્યારે ખૂબ જાણીતું છે.
બિલકુલ, જે રીતના કચ્છની અંદર ભૂકંપ આવ્યો ત્યારે અનેક હેડલાઇન્સો બની હતી કે કચ્છનો વિનાશ થઈ ચૂક્યો, પણ અત્યારે કચ્છ એક ફરીથી ઊભું થયું છે. કચ્છમાં ખુદ એક એવી તાકાત છે કે જેટલી વખત કચ્છ તૂટશે એટલી વખત ડબલ તાકાતથી કચ્છ ઊભું થશે. કચ્છની અંદર યાત્રાધામો પણ છે. સરકારે ઘણા પ્રયત્નો કર્યા. અત્યારે જ્યાં રણ ઉત્સવ થાય છે, રણ ઉત્સવમાં વિદેશના લોકો પણ એ રણ ઉત્સવને માણવા આવે છે અને સાથે સાથે કચ્છની એ સંસ્કૃતિ, કચ્છની એ કલા કે જે આખા વિશ્વ સુધી પહોંચે એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અત્યારે કચ્છ કેટલું બદલાયું છે? અત્યારે કચ્છને લોકો કઈ રીતના જોવે છે?
કચ્છની અંદર જ્યારે બે હજાર એકની અંદર ભૂકંપ આવેલો ત્યારે હું એક બિલ્ડર છું અને એક ત્રણ માળાની, એટલે ગ્રાઉન્ડ પ્લસ ત્રણ, ત્રણ માળાની બિલ્ડિંગોના ઉપર ટેરેસ ઉપર અમારા માણસો કામ કરી રહ્યા હતા અને જે આઠ ને ચાલીસ મિનિટે એ ભૂકંપનું વાતાવરણ જબરજસ્ત થયું એટલે પહેલાં તો અમારા કારીગરો અને હેલ્પરો ધ્રુજી ઉઠ્યા, ભૂત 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 કરીને, કારણ કે આ ભૂકંપ કચ્છમાં પાછલી વ્યક્તિઓને જોયેલા નહોતો. અમે તો પહેલાંનો ભૂકંપ પણ જોયેલો હતો, પરંતુ ભૂત ભૂત કરીને દોડતી ઉપરથી ત્રીજા મંજિલથી નીચે ગ્રાઉન્ડમાં દોડતા દોડતા કોંક ફસડાયા, કોંક પડ્યા, એકબીજાની ઉપર પડ્યા અને ગ્રાઉન્ડથી બારે, બિલ્ડિંગથી બારે આવી અને જ્યાં એને જોયું તો આ તો ભૂત નથી, આ તો કાંઈક બીજું જ છે. અને ભૂકંપ ભૂકંપ કરીને માણસો બધા દોડવા લાગ્યા. અને એમાં તો એક કુદરતી નિયમ છે કે જ્યારે આવી કોઈ બી કારસ્ત થતી હોય અને ભૂકંપ આવતો હોય ત્યારે તમને ખ્યાલ હોય તો આપણા જે પશુ અને પક્ષીઓ છે, મનુષ્ય પહેલાં પશુઓ અને પક્ષીઓને એમની જાણ થઈ જતી હોય કે હવે કાંઈક ઘટના ઘટવાની છે. ત્યારે એ જ્યારે ભૂકંપ આવવાનો હતો એનાથી પહેલાં અમારી પાસે કચ્છમાં ગધેડા ગાડી ને ઊંટ ગાડી ને એવા બધા હોય, તો સવારની એ ક્ષણોમાં જે ઘોડા ગાડીઓ અને ઊંટ ગાડીઓ જે એમના માલિકો લઈને જતા હતા, પરંતુ એમની રાસ છોડાવીને એ પ્રાણીઓ દોડતી ભાગ્યા. એટલે એનાથી પહેલાં એમને ખબર પડી ગઈ અને એ દોડતી ભાગ્યા અને દસેક સેકન્ડમાં જ આ ભૂકંપ આવ્યો. એટલે ભૂકંપનો એ જે અમે જોઈ અને એ બિલ્ડિંગની અંદર અમે હતા, તો જે બિલ્ડિંગ ઊભી હતી એ પિસ્તાલીસ અંશના ખૂણે એટલી એટલી બંને બાજુ આમ લથડવા માંડી. પિસ્તાલીસ અંશ એટલે સીધી ઊભીથી કરીને આડી એટલે સુધી આખી બિલ્ડિંગ અને જમીન સાથે, ખાલી બિલ્ડિંગ નથી હલી, ખાલી બિલ્ડિંગ હલે તો પડી જાય, પણ જમીન સાથે એ બિલ્ડિંગ હલી. અને બીજી વખત એ જ દસ મિનિટમાં જ, દસ સેકન્ડમાં જ, જેને કહેવાય ધતડ તડ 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 તડ, અને એ ધતડ તડતડમાં કચ્છનો જે વિનાશ થયો, જે જે નાના મોટા મકાનો હતા, જે નબળા મકાનો હતા, એ બધા એ પડી ગયા. એ ભૂકંપની આજે પણ માણસો યાદ કરે છે. અને જે અમારા ગામડાઓમાં એનો વિનાશ થઈ ગયો, પરંતુ કચ્છના કચ્છી માણસોમાં એટલી ક્ષમતા છે કે એ જે હતા એ એને બધું પચાવી કરી અને આજે બધા અમારો કચ્છ આખો બેઠો થયો છે.
તો કચ્છની વાત કરતા હોય અને કચ્છી ભજનો જો આપના મુખે સાંભળવા મળે તો અમારા દર્શક મિત્રોને મજા આવશે.
એક કચ્છી અમારા કચ્છમાં મેકણ દાડો, કચ્છના જ મેકરણનું નામ સાંભળ્યું હોય તો એ મેકરણા દાડો થઈ ગયા અને એ એની બધી વાણી એની કચ્છીમાં જ હતી. તો એક ભજન હું કચ્છીમાં, અહીંયા મેં આજો બંધી બાવલિયા પેરિયા પ્રેમજી ગંધી ગંધી, મુજા નાથ મેં ગણ જ્યો રે દાદા, અહીંયા મેં આજો બંધી મુજા નાથ મેં ગણ જ્યો રે દાદા, અહીંયા મેં આજો બંધી.
સીતા જે કારણ, આ સીતા જે કારણ રામજી વેડ્યા, સીતા જે કારણ રામજી વેડ્યા, પથરે પાર બંધી બંધી, મુજા નાથ મેં કણ જીઓ રે દાડા, અહીંયા મેં આજો બંધી, અહીંયા મેં આજો બંધી બાવલિયા, પેરિયા પ્રેમજી ગંધી ગંધી, મુજા નાથ મેં કણ જીઓ રે દાડા, અહીંયા મેં આજો બંધી. સૂરજ રથ મેં, સૂરજ રથ એટલે કે જ્યારે પાંડવોનું અને કૌરવોનું યુદ્ધ થયું, એ જ્યારે રથની અંદર અર્જુનનો રથનું જે સૂરજ રથ પડ્યું હતું, એને સામેની રથનો પેડા સૂરજ રથ કહેવાતો. અર્જુને એની બાણ લઈ અને એને ચીંધ્યો. અહીં સૂરજ રથ મેં, સૂરજ રથ મેં બાણ વીંધ્યો, લક્ષ્મણ બાણ સંધી સંધી, મુજા નાથ મેં કણ જીઓ રે દાદા, અહીંયા મેં આજો બંધી, અહીંયા મેં આજો બંધી બાવલિયા, એ બાવલિયા, અહીંયા મેં આજો બંધી બાવલિયા, પેરિયા પ્રેમજી ગંધી ગંધી, મુજા નાથ મેં કણ જીઓ રે દાદા, અહીંયા મેં આજો બંધી, મુજા નાથ મેં કણ જીઓ રે દાદા, અહીંયા મેં આજો બંધી.
ખૂબ સરસ. કચ્છની વાત કરીએ તો કચ્છ આધ્યાત્મિક અને સાથે સાથે સનાતન સાથે પણ એટલો જ નાતો રહ્યો છે. જો જેસલ તોરલની સમાધિ હોય, આશાપુરા ધામ હોય, મોગલ ધામ હોય, આવા અનેક ત્યાં યાત્રાધામો પણ આવેલા છે અને આ યાત્રાધામની અંદર લોકો શ્રદ્ધાથી જઈ રહ્યા છે. કચ્છની કોઈ એવું ફેમસ ગીત કે જે અહીંયાથી તમે લોકોને સંભળાવવા માંગતા હોય, અથવા તો શિવનું કોઈ એવું ગીત કે જે કચ્છી ભાષાની અંદર તમે લોકોને પ્રસ્તુત કરવા માંગતા હોય?
કચ્છની અંદર કચ્છના છેવાડા પશ્ચિમ કચ્છ, કચ્છની અંદર પણ પશ્ચિમ કચ્છ, એમાં ભારતનો છેડો એટલે નારાયણ સરોવર આવેલું છે. એનાથી પચીસ કિલોમીટર પહેલાં આપણા જેવી રીતે અહીંયા અંબાજી માતાજીનું પૂજન થાય છે, એવી રીતે અમારી પાસે આશાપુરા માતા છે. તો પહેલાં આપણે જય બોલાવશું, બોલીએ આશાપુરા માતા કી. એ અમારી આશાપુરા માતા ત્યાં કને બેઠા છે. ત્યારે દર સાલ નવરાત્રિનો મેળો આવે, નવ દિવસ ધામધૂમથી ઉજવતા હોઈએ અને મારા બહેનો અને ભાઈઓ ગરબા ગાતા હોય અને નવ દિવસના દસ દિવસ પહેલેથી અમારા કને પગપાળા યાત્રિકો ચાલુ થઈ ગયા છે. અને એ જ યાત્રિકો માટે અમારા કચ્છની અંદર કચ્છની બોર્ડર જે પુલ આવે છે એ ત્યાંથી અમારું કચ્છ, તો એ કચ્છની અંદર ત્યાંથી જે જે યાત્રાળુઓ આવે, મુંબઈથી આવે, ગુજરાતથી આવે, રાજસ્થાનથી પણ આવે છે, એના માટે પાંચસો મીટર પાંચસો મીટરની પણ અંદર અંદર જગ્યાએ બધા બધી જગ્યાએ કેમ્પ લાગેલા હોય. આશાપુરા માતાજી બોલતા જાઓ અને હરિહર કરતા જાઓ. ચાય, પાણી, નાસ્તા અને ઠંડુ આઈસ્ક્રીમ, આ બધી સગવડ આપણા જ ભાવિકો, આપણા દાનવીરો ઘણા બધા છે, એમના તરફથી કેમ્પ લાગેલા હોય છે. અને એ હરિહર કરતા જાય, ચાય પાણી નાસ્તો કરતા જાય, આશાપુરા માતાજીના ગુણલા ગાતા જાય અને પગે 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 કરી અને છેઠ આશાપુરા માતના દર્શન કરે છે. એ અમારી માત છે આશાપુરા.
બિલકુલ. આશાપુરા માનું કોઈ એવું ભજન કે જે કચ્છની ભાષાની અંદર તમે લોકોને અત્યારે સંભળાવવા માંગતા હોય, કોઈ એવું ભજન?
કચ્છી આશાપુરા પહેલાં તો હું એમને વંદન કરું ભજનમાં. એ એવા વંદન વંદન આશાપુરા માતને, એ એવા વંદન વંદન આશાપુરા માતને. હે દેશ અને વી અહીં દેશ અને વિદેશમાં છે વિખ્યાત રે કચ્છ દેશની દેવી, કે એવો આશરો રે માગું આશાપુરા આઈનો, એ એવો આશરો રે માગું આશાપુરા આઈનો, કે એવી પોઠું રે આવી છે પરદેશથી, એવી પોઠું રે આવી છે પરદેશથી. હે મેઘલી માથે મેઘલી માથે ઘોર અંધારી રાત રે કચ્છ દેશની દેવી, એ એવો આશરો રે માગું આશાપુરા આઈનો, એ એવો આશરો રે માગું આશાપુરા આઈનો. એ એવા દેવચંદ બંધાવે માના દેવળો, એવા દેવચંદ બંધાવે માના દેવળો. હે હમ ધરીને હો હો હમ ધરીને લોભ ન કર્યો લેસ રે કચ્છ દેશની દેવી, એ એવો આસરો રે માગું આશાપુરા આઈનો, એ એવો આસરો રે માગું આશાપુરા આઈનો, એવા વંદન વંદન આશાપુરા માતને, અહીં દેશ અને વિદેશ થઈ વિખ્યાત રે કચ્છ દેશની દેવી, એવો આશરો રે માગું આશાપુરા આઈનો, એવો આશરો રે માગું આશાપુરા આઈનો.
બિલકુલ, જે રીતના આપ કચ્છથી આવ્યા છો, આ junagadhની ભવનાથની ધરતી ઉપર દેશ વિદેશથી લોકો આવી રહ્યા છે, કઈ એવી શક્તિ છે કે છેક કચ્છના રણથી તમે એને અહીંયા ખેંચીને લાવી, અલગ અલગ દેશમાંથી, પરદેશમાંથી, ગામે ગામથી લોકોને ખેંચી આવે છે, કઈ એવી શક્તિ છે આ મેળાની?
આ મેળામાં પહેલાં તો હું અહીંની જે મ્યુનિસિપાલિટી, અહીંના જે સમિતિઓ છે, આ જે કાર્ય કરી રહી છે એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. કારણ કે હું છેલ્લા દસેક વર્ષથી અહીં આવું છું અને હર સાલ કાંઈક ને કાંઈક નવું એટલે વિકાસ થતો રહ્યો છે. અને આજ તો મેં આ વખતે મેં જ્યારે એન્ટ્રી કરી ત્યારે મારાથી પહેલાં ડીએસપી અને કલેક્ટરો એ આખો એનો ગ્રુપ જતું હતું, પગે જતું હતું. અને મેં ત્યાં તપાસ કરી અને પોલીસ ભાઈને મિત્રને પૂછા કરી કે આ ભાઈઓ કલેક્ટરને જાય છે પગે કેમ કે કે એ આ વખતે કલેક્ટરની ગાડીને પણ અંદર આવવા દેતા નથી અને એનું પણ એ લોકો પાલન કરે છે. ત્યારે મેં ધન્યવાદ એ મિત્રને પણ આપ્યા અને ખરેખર આ સંસ્થાને કે જે આ વખતે કોઈ પણ વડો હોય, કોઈ પણ મોટો સાધુ હોય અને ત્યાં ગાડી પાર્કિંગ કરી અને અહીં પગપાળા આવે છે, તો હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
બિલકુલ, આ વ્યવસ્થા જોઈને કેવું લાગે? અહીંયા નાત જાત ભાવ ભેદ ઉચ્ચ નીચ માન સન્માન બધી જ વસ્તુ સાઈડમાં રાખીને તમામને એક તાતણે બાંધવાનો આ એક પ્રયત્ન અનોખો કરવામાં આવ્યો છે. ખરેખર આ મેળો મેળો એટલે મેળે મેળે આવે લોકોને મેળે મેળે જાય. કદાચ એવું જ અત્યારે દેખાઈ રહ્યું છે કે લોકો મેળે મેળે આવે છે અને મેળે મેળે જાય છે.
ખરેખર નાત જાતનો કોઈ ભેદભાવ નથી. અહીં સાધુ અને સંતોમાં તો એમ પણ આપણે પૂછી ન શકીએ અને પૂછવાનો આપણે અધિકાર પણ નથી કે તમે સાધુ સંત કઈ જાતના છો. અને આ સંતો અને મહંતો જે જે અહીં પધાર્યા છે અને ખરેખર એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આપણે આ બધી બજારોમાં જોશું તો નાગા સાધુનું પણ એટલું જ મહત્ત્વ છે. અને એ આવી કડકડતી, અત્યારે તો ભલે ઠંડી થોડીક ઓછી છે, પરંતુ કડકડતી ઠંડીમાં પણ એ પોતાનો ધર્મ બજાવી પોતાની હિન્દુસ્તાનને, હિન્દુત્વની એ સંસ્કૃતિ જાળવવા માટે ખરેખર બહુ જ મથી રહ્યા છે. ધન્યવાદ આપીએ આપણે.
બિલકુલ. તો આ શિવરાત્રિના અવસર ઉપર આપ અત્યારે શિવને યાદ કરવા હોય કચ્છી ભાષાની અંદર કોઈ શિવનું એવું ભજન કે તમને અત્યારે યાદ આવતું હોય, આવો માહોલ જોઈને, આટલી મેદની, આટલા અત્યારના લોકો કે જે દર્શન કરવા માટે આવ્યા છે શિવ ભક્તો, તેને આપના સુરે અત્યારે સંભળાવવું હોય કચ્છી ભાષામાં તો.
ऊंचे ऊंचे मंदिर तेरे, ऊंचा है तेरा नाम। ओ कैलाश वाले, सोमनाथ वाले, महादेव वाले, गुजरात वाले, बद्रीनाथ वाले, गढ़ गिरनार वाले, भवनाथ वाले, हम तुझे करते हैं प्रणाम। नगर में जोगी आया, जसोदा के घर आया, वो आके अलख जगाया, हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। अंग बभूति गले रुद्रमाला, शेष नाग लिपटायो, बांको तिलक धारी चंद्रमा नंद गर अलख जगायो। नगर में जोगी आया, ए जोगी जोगी रे देखो नगरी में जोगी आया, जोगी जोगी रे देखो नगरी नगरी जोगी आया, हो जोगी आया रे, जोगी आया रे, जोगी आया रे, जोगी आया रे। आम, ले भिक्षा निकली नंद रानी कंचन थाल धरायो, लो भिक्षा जोगी जंगल जाओ मेरो लाल डरायो। ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, तेरे लाल का दर्श करा दे मैं कैलाश से आया।
नगरी में जोगी आया, जसोदा के घर आया, उसे कोई समझ न पाया। हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 ભોલેનાથ.
આપણે કચ્છી ભજનો તો સાંભળ્યા, પણ કચ્છથી જો દોહા સાંભળવા મળે તો એ આ કાર્યક્રમમાં એક રોનક રહેશે.
ખરેખર બેન, તમે મારા માટે, હું જે કચ્છથી આવું છું, કચ્છમાં પણ એક નાનો એવો નખત્રાણા તાલુકો અને કચ્છની અંદર કચ્છી ભાષા એટલે જે કચ્છી ભાષામાં મીઠાશ છે અમારે ત્યાં, અને કચ્છી ભાષાને તો આપણી સરકારે પણ વધારે મહત્ત્વ આપ્યું છે. ત્યારે કચ્છી ભાષામાં હું દુઆ ગાઈશ તો આપ સાંભળશો. હે કંથકોટ મેં ભુજિયો કિલો, કંથકોટ મેં ભુજિયો કિલો, ઈતા કરીએ કચ્છ જી કમાલ. કારો ડુંગર ઉભો અડી ખમ, એની જી આય મજાલ. મેઠારે પા વલ્લારે પા ધીંગારે પા કચ્છ જા માડું, માડું રે મેઠા કચ્છ જા માડું, માડું રે મેઠા કચ્છ જા માડું, માડું રે મેઠા કચ્છ જા માડું. હે ધરમ દાડે જો ધીણો ધરઈ, જેવી રીતે અહીં ગઢ ગિરનાર વખણાય છે એવી રીતે અમારી પાસે જ એક ધીણોધર ડુંગર, કચ્છનો કારો ડુંગર કહી શકાય. ધરમ દાડે જો ધીણો ધરઈ, કચ્છ ધરણી જી ઢાલ. મેકણ ડાડો દ્રંગ માથે રણ સંભારે ગાલ. મેઠારે પામ વલ્લારે પા ધીંગારે પા કચ્છ જા માડો, માડું રે મેઠા કચ્છ જા માડો. નારાયણ સર કોટેશ્વરઈ, નારાયણ સરોવર અને કોટેશ્વર જે દરિયા કિનારે છે અને પશ્ચિમ કચ્છમાં આપણું ભારતનું જેને કહેવાય એન્ડ, એન્ડ કહી તો એન્ડ કહી શકાય. અત્યારે જે મોદીભાઈ આપણે બદ્રીનાથને આપણું કચ્છનું ભારતનું છેલ્લું ગામ હતું, પરંતુ એનું પ્રથમ ગામ ભારતનું છે. એવી રીતે અમે ગદગદિત થઈને કહીશું કે અમારું અને આપણા ભારતનું અને અમારું કચ્છનું પહેલું ગામ એટલે કોટેશ્વર અને નારાયણ સરોવર. નારાયણ સર કોટેશ્વર ન્યારે થયાજી ન્યાલ, કારાણી જો મુલક મીઠડો કચ્છડો આય કમાલ. મીઠારે પા વલ્લારે પા ધીંગારે પા કચ્છ જા માડું, માડું રે મીઠા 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 કચ્છ જા માડું, ધીંગારે પા કચ્છ જા માડું.
આ કાર્યક્રમમાં, આ સંવાદમાં હવે છેલ્લે આપને વિનંતી છે કે શિવજીનું હાલરડું જો સાંભળવા મળી જાય.
શિવાજીને નીંદર નાવે, માતાજી જા ભાઈ ઝુલાવે. આભમાયુગે આભમાયુ ગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. માત બાલુડાને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, બાલુડાને નીંદરા નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, માતા જીજાબાઈ ઝુલાવે. કચ્છની અંદર બીજા પણ એવા સંતો જેસલ તોરલ એ પણ અમારી બાજુ જ થઈ ગયા છે, તો એના માટે પણ એક હું કચ્છી દોહો.
બિલકુલ
બિલકુલ.
તોરલ કચ્છી ભાષામાં કહે છે, તોડી છે આઉં દેશ ફરી દેસાવર પહેરી માડું ડેઠા લખચાર. તોડી કચ્છી ભાષા में ચેતા કે તોડી છે આઉં દેશ ફરી દેસાવર ફેરી માડું ડેઠા લખચાર, પરંતુ જેકે દેશી નેણલા ઠરે વો ડોલરિયો કચ્છ દેશ, વો ડોલરિયો કચ્છ દેશ. કચ્છડો ખેલે ખલક में, ખલક में એટલે કે આખા વિશ્વની અંદર કચ્છડો ખેલે ખલક में જી સાગર में મચ્છ. જેવી રીતે આખા વિશ્વમાં સાગર સમાયેલો છે અને સાગરની અંદર એ મચ્છ મગરમચ્છ આખા વિશ્વમાં ફરે છે, એવી રીતે કચડો ખેલે ખલક में જી સાગર में મચ્છ. જત કચ્છી માડું વસે, જત જત માડું કચ્છી વસે, ઉત ડિયારી અજ, ઉત ડિયારી અજ. ઈ પાંજો કચડો આય.
ખૂબ ખૂબ આભાર શંકરભાઈ અમારી સાથે જોડાવા માટે, કચ્છની આટલી સુંદર વાતો કરવા માટે, કચ્છનું કચ્છ ભાષામાં જે ભજનો અમે સાંભળ્યા, જે દોહા અમે સાંભળ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. ધન્યવાદ.